સિલ્વર ખાવા માટે
રે, પોસ સિયા. અને સગડે ફોન પર જન મારી કો.
હા, ભેજા આપો. ચાલો, બે
અરે, ઓ.
એટલે ડમર સબ આવી એમ.
અરે, ઉપર માર કે આવું. એ સોદી, આટી તા.
લેડો, બે જોડો, ફટાફટ મોડું
અરે. જપી રે, તું જતો રે.
તો હેલો મિત્રો, કેમ છો? મજામાં? સ્વાગત છે ફરી તમારું આ નવા વિડીયોમાં. તો ગાઈઝ, આજે આપણે કંઈક નવું લઈને આવી ગયા છે, નવો વિડીયો. તો આજે બપોરના 12 વાગી ગયા છે અને આપણે આવી ગયા છીએ ખેતરમાં. તો ચાલો, હું તમને વિડીયોમાં આગળ બતાવું, તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો મિત્રો, તમે જોઈ શકો છો, આ લીલાછમ ઘઉંનો નજારો છે. જોઈ શકો છો તમે વિડીયોમાં, આપણે આવી ગયા છીએ ખેતરમાં. આજનો વિડીયો કંઈક નવો જ થવાનો છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો અને ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો, જેથી કરીને મારા નવા નવા વિડીયો તમને રોજ જોવા મળશે. તો મિત્રો, આ રીતે હું તમને બતાવીશ, આગળ જુઓ. ગાઈસ, આ હું આવી ગયો ખેતરમાં અને ઓઢા ઉપર બેઠેલો છું અત્યારે. જુઓ, હું તમને વિડીયોમાં બતાવું છું અહીં રહીને કેવું દેખાય છે આપણું ખેતર ઓઢા ઉપર રહીને. તો જુઓ, હું તમને કેમેરો આગળ ફેરવીને બતાવીશ. અહીંયા ઉપર રહીને આવું કંઈક સીન દેખાય છે. તો વિડીયો એન્ડ સુધી જોજો. તો જો, હું તમને આજે બધું જ બતાવીશું. આ ખેતરમાં હું માળા ઉપર ચડી ગયો છું અદ્ધર ઉપર. કંઈક ખાટલામાં સૂવાની મજા જ અલગ હોય છે. મિત્રો, આ વિડીયોને લાઈક જરૂરથી કરી દેજો. જો, તમને હું પૂરો વિડીયો આજે બતાવવાનો છું આ ખેતરનો. ને તો આ ઓઢા ઉપર બેસીને ખેતરો જોવાની કંઈક મજા જ અલગ હોય છે. જુઓ, લીલાછમ આજુબાજુ ખેતરો દેખાઈ આવે છે અને હું અત્યારે છું ઓઢા ઉપર. તો જુઓ, તમે આ વિડીયોમાં એન્ડ સુધી જોડાયેલા રહેજો. આજનો વિડીયો કંઈક ખાસ થવાનો છે. આજ આગળ પણ જોવાનું બાકી છે બહુ બધું. મિત્રો, આપણે આવી ગયા છીએ નીચે, ઓઢા ઉપરથી નીચે ઉતરી ગયા છીએ. કંઈક નીચે રહીને આવું દેખાય છે. આ આપણે બધી જમવાની ને આ તે બધી વ્યવસ્થા, સૂવાની વ્યવસ્થા બધી અહીંયા જ છે, ઓઢા ઉપર જ. જોઈ શકો છો વિડીયોમાં, હું તમને બતાવું છું. તો ચારેકોર ઘઉં, ઘઉં ને ઘઉં જ જોવા મળશે તમને. ને આ વચ્ચે આપણો ઓઢો આવેલો છે, જ્યાં આપણે રાત્રે સૂઈ રહેતા હોઈએ છીએ. તો ચાલો, અહીંથી હવે આપણે થોડા આગળ જઈશું.
તો મિત્રો, આ રીતે ખેતરોમાં ફરવાની મજા જ કંઈક અલગ આવતી હોય છે અને હું રોજ આવું છું આ ખેતરોમાં ફરવા માટે અને આ રીતના વિડીયો રોજના રોજ હું નવા નવા બનાવું છું. તો અહીંયા આગળ જોઈ શકો છો તમે, આ ગવામાં અહીંયા પાણી ચાલુ છે, પણ અત્યારે લાઇટ ગયેલું છે એટલે મોટર બંધ છે. તો કંઈ નહીં, ચાલો હવે આપણે અહીંથી આગળ જઈશું. આ સીધી સામે વાટ જાય છે, ત્યાં આપણે જવાનું છે આગળ. તો ચાલો હું તમને લઈ જઈશ આગળ અને વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. તો ગાઈઝ, અહીંયા રહીને વિડીયોમાં આ રીતનો નજારો તમે જોઈ શકો છો ને અહીંયાથી આપણે આગળ ધીમે ધીમે હું તમને બતાવીશ. વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આ લીમડાના ઝાડ છે ખેતરના હેડા ઉપર, જોઈ શકો છો તમે. સામે પણ આજુબાજુ ખેતરના બધા હેડા ઉપર ઝાડવા આવેલા છે. સામે આંબાઓની લાઈન છે. તો આ રીતે આપણા ખેતરનો વ્યૂ છે, જોઈ શકો છો તમે વિડીયોમાં. અત્યારે બપોરના 12 વાગે છે અને આપણે ખેતર ઉપર છીએ. તો મિત્રો, આ રીતે આપણા ચેનલ ઉપર આ દેશી વિડીયો રોજના રોજ નવા નવા આવતા હોય છે. સામે જોઈ શકો છો તમે, આપણા ઢોર પડાયેલા છે, તે ઘાસ ખાઈ રહ્યા છે. જુઓ તમે આ વિડીયોમાં, તેમને આ સૂકું ઘાસ નાખેલું છે. અહીંયા પણ એક છે બીજું, રેડી પડાયેલી છે. તો ચાલો અહીંથી આપણે આગળ જશું. તો રોજના રોજ આવા આપણા નવા વિડીયો જોવા માટે મિત્રો, જો તમે ચેનલ ઉપર નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ગાઈઝ, આ રીતે આપણા ઢોર જે છે તે પડાયેલા હોય છે ખેતરમાં. જુઓ તમને, મને જોઈને તે ખાતા પણ બંધ થઈ ગયા છે, ઊભા રહી ગયા છે. અત્યારે જોવે છે, જો બધા મારી સામું જ જોઈ રહ્યા છે. તો ચાલો આપણે અહીંથી હવે આગળ જવું. તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આગળ પણ બધું કંઈક નવું નવું હું તમને બતાવવાનો છું. જો આ ખેતરોનો નજારો જ કંઈક અલગ હોય છે. તો મિત્રો, આ રીતે ખેતરોમાં આપણે રોજ ફરતા હોઈએ છીએ અને રોજ વિડીયો માટે આપણે આવતા હોઈએ છીએ. તો આ રીતે છે આપણા ખેતરોનો નજારો. દેશી વિડીયો આપણા રોજ આપણી ચેનલ ઉપર આવતા હોય છે અને તમે પણ જોતા જશો વિડીયો. તો ચાલો અહીંથી આપણે હવે આગળ જશું અને જેમ બને તેમ હું તમને નવું નવું વિડીયોમાં બતાવવાની કોશિશ કરીશ. તો અહીંથી આપણે આગળ જશું. તો આપણે આવી ગયા છે ઓલરેડી ઓબા નીચે, જોઈ શકો છો જ્યાં આપણું બાઇક પડેલું છે ત્યાં આગળ. અને અહીંયા આપણે વ્યૂ લઈશું સરસ મજાનો. આગળ પાછળ તમે જોઈ શકો છો, બહુ જ સુંદર જોવાલાયક સ્થળ છે. જોઈ શકો છો તમે વિડીયોમાં. અને વિડીયોમાં હજુ પણ જોવાનું બાકી છે, તો વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. અને જો ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો ચાલો, આપણે અહીંથી જઈશું આગળ. મિત્રો, વિડીયોમાં એન્ડ સુધી બન્યા રહેજો. આપણે પંડરવાડા બાજુ જઈશું અને હું તમને પંડરવાડાનો વ્યૂ બતાવીશ આગળ. તો વિડીયો એન્ડ સુધી જુઓ અને વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, ઓલરેડી આપણે આવી ગયા છીએ પંડરવાડામાં. જોઈ શકો છો તમે આ પંડરવાડાનો પહેલો ચડતો ઢાળ. અહીંથી આગળ આપણે જવું.